સુરેન્દ્રનગર ખાતે આગામી તારીખ 2 મેના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટ રોડ પર આવેલા ત્રિમંદિર સામે વિશાળ મેદાનમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જાહેર સભાને સંબોધશે. આ જાહેર સભાને લઈ હાલ સુરેન્દ્રનગર જિલ્લા ભાજપના હોદ્દેદારો અને પોલીસ વિભાગ દ્વારા તડામાર તૈયારીઓ પણ ચાલી રહી છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સુરેન્દ્રનગર સાથે રાજકોટ અને ભાવનગર લોકસભા સહિત 3 બેઠકો માટે આ જાહેર સભાને સંબોધન કરશે. જાહેર સભામાં સુરેન્દ્રનગર બેઠકના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા, રાજકોટ બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા અને ભાવનગર બેઠકના ઉમેદવાર નીમુબેન બાંભણિયા ઉપસ્થિત રહેશે. સાથે જ મંત્રીઓ, સાંસદ, ધારાસભ્યો, હોદ્દેદારો, આગેવાનો અને કાર્યકરો તેમજ પ્રજાજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જાહેર સભાને લઈ તૈયારીઓને પણ આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે અને જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ સહિતનાઓએ સભા સ્થળ પર મુલાકાત લઈ તૈયારીઓની સમીક્ષા કરી.
નરેન્દ્રભાઈ મોદી સાહેબ 2 તારીખે સુરેન્દ્રનગર સભા લેવા આવવાના છે, ત્યારે પ્રજામાં અને જનતામાં એટલો ઉત્સાહ છે, ઉત્સાહપૂર્વક વાતાવરણ છે કે મોદી સાહેબ 2 તારીખે આવવાના છે અને મોદી સાહેબને ક્યારે સાંભળવા જઈએ એની થનગનાટથી રાહ જોઈ રહ્યા છે. ત્યારે લાખોની સંખ્યામાં પ્રજાજનો મોદી સાહેબને સાંભળવા આવવાના છે, એનો લાવો લેવા આવવાના છે, એ પૂરતીની તૈયારી ચાલુ રહી છે. લાખ ઉપરની સંખ્યાથી વધારે જે પ્રમાણે આયોજન અને જે પ્રમાણે ઉત્સાહ છે પ્રજામાં, એ પ્રમાણે લાખોની સંખ્યામાં કદાચ 100% આવી શકે.
હાલમાં 2 તારીખે નરેન્દ્રભાઈ મોદી આવી રહ્યા છે અને અહીંયા તડામાર તૈયારી ચાલુ થઈ ગઈ છે. રાજકોટ હાઈવે કદાચ સભાના કારણે બંધ રહે 2 કલાક 4 કલાક અને એકદમ તડામાર તૈયારી થઈ રહી છે. ત્યારે સુરેન્દ્રનગરની શહેરની જનતા નરેન્દ્ર મોદી આવે એટલે ઉત્સાહમાં અને આનંદમાં હોય છે. દર વખતે ચૂંટણી આવે ત્યારે નરેન્દ્ર મોદીની સભા વખતે લોકોને એકદમ ઉમળકો હોય છે અને સંખ્યાબંધ માણસો આવે છે.
સુરેન્દ્રનગર લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી છે, ત્યારે આગામી તારીખ 2 મેના રોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રચાર અર્થે અહીં જંગી જાહેર સભા યોજાવાની છે. ત્યારે આપ જોઈ રહ્યા છો કે તેની તડામાર તૈયારીઓ હાલ ચાલી રહી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ જે સભા છે તેનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેને ધ્યાને લઈને હાલ જે પોલીસ બંદોબસ્ત છે તેમને નોકરી ફાળવવામાં આવી રહી હોય તેવા દ્રશ્યો હાલ આપની સમક્ષ રજૂ કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં તો સુરેન્દ્રનગર, રાજકોટ અને ભાવનગર લોકસભા બેઠકના પ્રચાર માટે થઈને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની આ સભા યોજાવાની છે. ક્યાંક ને ક્યાંક ભાજપના વિરોધ વચ્ચે નરેન્દ્રભાઈ મોદી છે સભા યોજાવાના છે. ત્યારે આવનાર જે સભા છે તેના બાદ જ સમગ્ર ત્રણેય લોકસભાનો ચિતાર સ્પષ્ટ થશે અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સભા કેવી અસર કરે છે તે તો ચૂંટણી પરિણામ બાદ જ માલુમ પડશે. Viren Dangrecha, Gujarat first news, Surendranagar.